હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચું katlu. તો ફ્રેન્ડ્સ, આજે તમારી સાથે હું કાચા કાટલાની recipe શેર કરીશ અને તે મારા સાસુ બનાવશે.
જય શ્રી કૃષ્ણ બધાયને મારા. હું સુમિતાના સાસુ છું. મારી રીતે katlu બનાવતા તમને શીખવાડીશ.
તો મારા સાસુ katlu ખૂબ જ સરસ બનાવે છે અને મને અત્યારે શિયાળો છે તો તેના કાટલાનો સ્વાદ યાદ આવી ગયો. તો મમ્મીને કીધું કે તમે આવ્યા છો તો મને katlu બનાવી દો. તે મારી ડિલિવરીમાં katlu બનાવતા તે મને ખૂબ જ ભાવતું. તો ચાલો આજે કાટલાની recipe બનાવીએ, તે પણ મારા સાસુના રીતે.
મારે આ આ katlu છે ને બહુ શિયાળામાં બહુ ખાવાથી, સુવાળીને ખાવાથી સારું થાય. એટલે હું આ પહેલાં ગુંદ દળીશ, ભૂકો કરીશ, પછી સુવાદાણાનો ભૂકો કરીશ, સૂંઠ, ટોપરું ખમણીશ, કાજુ બદામના કટકા કરીશ, પછી ઘી ઊનું કરી અને પછી ગોળ સાથે બધું ભેળવી દઈશ. katlu ખાવાથી બહુ સારું થાય છે અને કમરનો દુખાવો હોય તો મટી જાય અને બધું ખાવાથી બહુ સારું છે. અને આ લોકોને મારું કરેલ બહુ ભાવે છે તો હું એ લોકોને કરી દઉં છું મારી વહુને.
એ સામગ્રી જોઈએ તે આપણે જોઈ લેશું.
આપણે ગોળ લીધો છે, ઘી લીધો છે અને ગુંદ લીધો છે, Suvadana લીધા છે, સૂંઠ લીધી છે, કાજુ બદામના કટકા કરવા લીધા છે, ટોપરું ખમણીને નાખવા માટે લીધું છે. પછી આ બધું ભેગું કરી ઘી ઊનું કરીને પછી બધું ગોળમાં ભેળવી દઈશું.
આપણે આ બધી સામગ્રી લીધી છે, તેમાં આપણે ગુંદ અને સુવાદાણાનો ભૂકો કરવાનો છે અને ટોપરાને આપણે ખમણવાનો છે અને કાજુ બદામના નાના કટકા કરવાના છે. તો આપણે એ બધી સામગ્રીને પીસી લઈએ. તો ગોળ અને ઘી આપણે જરૂરિયાત પ્રમાણે એડ કરશું અને katlu mummy કઈ રીતે મિક્સ કરે છે તે પણ આપણે આગળ જોઈ લેશું. આપણે ગોળ આપણે કાજુનો આ રીતે ભૂકો દરદરો વાટી લીધો છે, બદામને પણ આપણે આ રીતે વાટી લીધી છે અને સુવાદાણાનો આ રીતે ભૂકો કરી લીધો છે અને આપણે ગુંદનો પણ ભૂકો કરી લીધો છે અને સૂંઠ છે. તો આ બધુંને મમ્મી મિક્સ કરશે.
હું ગુંદ નાખું છું. કાટલામાં ગુંદ જરૂરી છે અને પહેલાં પીસીને નાખી દીધો છે. હવે પછી આપણે એમાં Suvadana નાખું છું જોતા પ્રમાણમાં. પછી એમાં ટોપરાનું ખમણ નાખું છું. પછી એમાં સૂંઠ નાખું છું. પછી એમાં ગોળ પધરાવું છું. હા, હવે કાજુ અને બદામ નાખશું.
હવે આપણે આ સામગ્રીને બધીને મિક્સ કરી લઈશું અને છેલ્લે પછી આપણે થોડું ઘી નાખશું એમાં, જો જોતું એ પ્રમાણમાં નાખી દે. બસ બસ, ના ના, થઈ ગયા, અસલ થયું. હવે ન નાખતી. શિયાળો છે ને એટલે આપણે ગોળમાં કર્યું છે, નકર પણ સાકર દરીને પણ કરાય છે. અને પછી ડબરામાં ઢાંકી દાબીને મૂકી દેવાય. કા
તો ફ્રેન્ડ્સ, તમને આ કાટલાની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.